જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આ આપણે બધા જો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને હું પણ કમ્પ્લીટ થઈ ગયો છું. અને આ જો આપણે મંદિરની વચ્ચે આપણે રૂમ રાખ્યો છે, તમને કાલના બ્લોગમાં તમને ખબર જ છે. ત્યાં આજ આપણે જવાનું છે. આપણે જવું ને? જવું ને?
હાલો,
તો હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં મને રહીજો. બે ત્રણ જણા વહી ગયા છે અને અમે થોડાક જણા હવે બાકી છે. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ. લે મંદિરમાં કે ફોન લઈ જવા નહીં દે, પણ આપણે તોય આપણે તમે સિનેમેટિક એન્જોય કરશો કે ધીમ પગે લાગી આવીશું. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હા, તો અત્યારે તો ઓલા લોકો હજી ફોટાશૂટ કરે છે અને અમે બે જો હજી રખડી છે માર્કેટમાં. તો અત્યારે બજારમાં રખડી છે. અત્યારે કાંઈ કાંઈ લેવાના કે નહીં?
કાંઈ લેવા નથી, દર્શન કરવાના છે. લઈ તો કાંઈ લીધું બધું.
હાલ તો કે ભાઈ જોવા ઓલું લેવું, હં ઓલું લેવું એ નહીં, હા
હા હા,
કયું આવડું આ આનું છે
બસો રૂપિયા ભાઈ.
લેવું? આ બે લઈ લઈ તો તાર લેવી. હે
આપી દો.
આપી જ દેવાનું હોય ને બસ.
બીજું કઈ જેલી અંદર
ના ના કબા ઈ છે એક દ્વારકાધીશનું મંદિર છે. જો અહીંયા, જો અહીંયા મંદિર છે. શું કરવું છે? આ લેવું કે આ લેવું?
હા લઈ.
આપી ગયો, બે આપી ગયો. તો હાલો હવે બધું લઈ લીધું છે.
તે નાખ્યા
જો આ આવા મંદિર લીધા છે. જો આવા એવા બે લીધા છે, એક આનું ને એક મારું, અને એક આ છે કે નહીં, એક ઈ એક લીધું છે, એવા બે. હા તો હાલો હવે બીજું કાંઈક ખરીદી કરવી કાંઈક.
પેમેન્ટ થઈ ગયું છે.
હાલો આગળ જઈને કંઈક આગળ જઈને ખરીદી કરી.
આમ જાઉં, આમ જાઉં.
હા આમ જઈ મંદિર બાજુ, મંદિર બાજુ જાવું ને. હા હાટલો લઈ લઈને મસ્તીનો. આપણે તને કીધું છે આપણે કાંઈ કટ ન થાય.
હાલે ડિસ્કો, એ ડિસ્કો કરવો હોય ને મને આગળ.
તો અહીંયા જો કાંઈક થાય હાલે છે આમ જો. હાલો તમને બતાવું હમણે. મસ્ત મસ્ત મજાનું જો અહીંયા હાલે છે. જો તો અત્યારે જો અહીંયા મંદિરે વહી આવ્યા છીએ ને પરસેદીને એવું લઈ લીધું છે અને હવે ફોન જમા કરાવી દઈએ ને, ફોન તો કાલે લઈ નહીં જવા દે. તો હાલો તમે હવે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો, ફોન મેક દેવી અને આપણે દર્શન કરી આવીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે જો ત્રણ કલાક લાઈનમાં ઉભા રહીને પછી દર્શન છા. કેટલું ભૂકા કાઢે એટલું પબ્લિક તમે જોવો જ છો. આમ જો ભૂકા કાઢે એટલું પબ્લિક. કેવી મજા આવે એમ?
બહુ મજા આવી.
કેવી મજા આવે?
બહુ થાકી જાવ પણ.
કેટલી કેટલી કલાકે દર્શન કર્યા આપણે? હા, ત્રણ કલાકે દર્શન કર્યા, ભૂકા કાઢે એટલું પબ્લિક છે. અને હજી એક વાર એવું લાગે તો આજે હાન ના ફેર આવવું છે દર્શન કરવા, મજા જ એટલે આવે, આમ સુકૂન મળે એકલી. હવે આમ જાય છે, આમ જો ગમતી ગમતી ઘાટે કાળી કાળી બહેન ધોળું દઈ black buffalo very nice butter milk come here butter milk. હેઠે કેમ કીધું? હાલ હાલ તો એમ કે છે તો એમ ઓલા કાળી ભેનું ધોળું દઈ એને એમ ગોત્યું છે, પણ હારો ધડતો ના હારો ક્યાં આટલા આટલા બધા પબ્લિક મેન ગોતવું હોય કેમ? ભૂકા કાઢેલો પબ્લિક છે. તો એ બે ત્રણ જગ્યાએ પૂછ્યું, એમ કીધું કે આગળ છે, કે આગળ જાય છે.
આ રહ્યો દહીં વાળો, દેખાતા કરી બ્લોકમાં.
હા, કાળી ભેનું ધોળું દઈ બોલો તો એકવાર.
આવો મારા કલેજાઓ પીતા જાજો કાલે કાલે બેહની થોડી છાસ black buffalo very nice butter milk ice પાંચ લીટર મોકલાવો મારા વાલા.
બોલા બોલા. વાહ વાહ, તો મળી ગયા છે. અહીંયા ઓલા પુલ ની પડખે એવા છે માછલા જો હાલ છે એમ. તો એ જો અહીંયા એક ફોટા શૂટ કરશું આ એક બે. અહીંયા જો એક બ્લોક સારો છે. ઓ અહીંયા જો માછલા
માસલ્યું
ભૂકા કાઢે એટલે માછલીઓ છે. કેવી મજા આવી કાળી ભેંસનું થોડું દહીં પીવાની.
બહુ મજા આવી, ખાટી મજા આવી હો.
એને લગભગ આ લોકો લગભગ બે દિવસ ગોતે કે કાળી ભેંસનું થોડું દહીં. તો હવે અહીંયા ઘડીક ફોટા શૂટ કરશું ને પછી જાહું. અત્યારે તો પાણીપુરી ખાવા આવી ગયા છીએ. આ બધા તો પાણીપુરી ખાવી છે. ચાલો આપણે હવે ખાઈ લઈ પાણીપુરી થોડી થોડી. હા, પાંચ પાંચ વાળા પડીકા ડુંગળી ને એવું બધું આપે છે. તો આ તો ઠીક, હવે કાંઈ જામે નહીં પણ
દ્વારકા આવો ને તો અહીંયા પાણીપુરી ખાવા આવજો.
પાણીપુરી ખાઈ લઈએ હવે બીજું. તો હાલો, તો અત્યારે તો પાછા રૂમે વી આવ્યા છીએ અને આ બધા પણ વી આવ્યા છે. જો હાય મિત્રો, તો અહીંયા બ્લોક ચાલુ છે. ક્યાં
મોજ આવી ગઈ ને ખાવાની.
શેના શેના પૈસા? અત્યારે તો રૂમે વી આવ્યા છીએ ને અત્યારે ક્યાં જવાનું પ્લાન કર્યું છે એલા?
દેવભૂમિ.
દેવ દ્વારકા.
ઈ તો છે લગભગ. આ મોલ દ્વારકા દેવભૂમિ દ્વારકા જવાનો પ્લાન કરે છે. તો બધા ઠેલા વેલા પેકિંગ થઈ ગયું છે અને અમે ઓલું હું વસ્તુ લીધું તમને બતાવું. તો આ રીતનું કાંઈક લીધું છે અમે અમે લોકોએ. ખોલ દે સુબલા, અનબોક્સિંગ કર. એક આ લીધું જો, એક આ લીધું છે, એક આ કિચન. હા જો આઈફોન નું અનબોક્સિંગ કરે.
શિવલિંગ કે શિવલિંગ
શિવલિંગ એટલે ધજા પડી ગઈ. તો આપણે આ રીતનું કાંઈક દ્વારકાધીશનું નાનું એવું મંદિર લીધું છે, જોરદાર. કેવું છે કેવું નહીં કોમેન્ટમાં કહી દેજો. જોઈ અઈ અલ્પા આ મંદિર લીધું જો, કાંઈ ઘટે?
માર ના ગો બેટ દ્વારકા હું કાલ આવું.
હા એ જો જવાનો પ્લાન કરે છે.
મારા આવે ના ના હો.
તો જોવો અત્યારે હવે હોટલમાં જમવા જઈ છે અત્યારે, પણ કઈ હોટલમાં જવું એ જે આ બધા વિચાર કરે છે. ક્યાં આ બધા એમ વિચાર કરે કે સસ્તું ક્યાં પડે, આપણે સસ્તું જ્યાં પડે કે નહીં, જ્યાં સસ્તું પડે ત્યાં જ આપણે ખાવાનું છે. તો અહીંયા જો કવરની દુકાન છે, તો હાલો આપણે એકાદું કવર જોઈ લઈ. બતાવો તો એકાદું. નહીં એવું છે, સારું તો હાલો. દુકાને કોઈ નથી, હમણાં હમણાં વળતા એવું લાગે ને બદલી લેવી. હાલો તમે હોટલે જઈને ડાયરેક્ટ બતાવું. તો અત્યારે જો હોટલમાં વી આવ્યા છીએ આપણે, રાતે હોટલમાં હતા એ હોટલમાં વી આવ્યા છીએ. અને અમે બે જો પંજાબી લીધું છે ને આ બધા જો ગુજરાતી ફૂલ ભાણું લીધું છે. અને આ તો જો આ બધા જો ભૂકા જ કાઢો જો, એ લોકો ગુજરાતી લીધું છે અને અમારું અમારું હજી બધું આવે છે. હું કેવું બરાબર ને, આપણે ગુજરાતી ખાઈ અહીંયા આપણે બહાર આવે એટલે આપણે તો સારું ખાવાનું હોય. એ મોટા ભાઈ હવે કેટલી વાર લાગશે કયો ને યાર, હવે ભૂખ તમે હવે જ્યાંથી લાવો ત્યાંથી પણ હવે લાવો, મને બહુ ભૂખ લાગી હો. ચાલો એ લોકો તો કાર આવી ગયા અહીંયા, બાકી અમે બાઈક છે કાંઈ જ આવ્યું ના જો આવ્યું.
આવ્યું આવ્યું.
હા જો અમારું આવી ગયું છે. તો અત્યારે જો આ છે પનીર ટીકા, દાળ, જીરા રાઈસ, તવા રોટલી અને પાપડ. ચાલો હવે જમી લઈ. તો મિત્રો અત્યારે ફૂલ એટલે ફૂલ ખાધું છે. અત્યારે હાલવાની તેવડ ના માઇન માઇન આવ્યા છે. તો જો અહીંયા પંખો ચાલુ કર્યો છે અને બધા આવી ગયા છે. તો હાલો ઘરે થોડું થાય ચાર વાગે મને મળીએ. તો જો અત્યારે હવે આવ્યા છીએ અત્યારે પાછા લગભગ કલાક ખબર અત્યારે છ વાગી ગયા છે અને અત્યારે પાછા હજી એક દર્શન કરવા જવું છે. અને કાલ ઓરા સુદર્શન સેતુ જવાનું છે, પણ હજી તોય તે પબ્લિક ભૂકા કાઢે એટલું જ છે, ઓછું થતું જ નથી યાર, ભૂકા જ કાઢે એટલું છે. એ બંદા કે આમ જવું કે આમ જવું?
આપણે દાદરા જવાનું છે.
હા
દાદરા દાદરા
તો અત્યારે દાદરા બાજુ જવાનું છે અત્યારે. તો આ જો પુલ કાળી ભેંશ નું ધોળું દહીં, એકલા અહીંયા એકલા દહીં વાળા જ છે આમ તો,
Black buffalo very nice. વાહ મીઠા મિત્રો મારો વાલા.
ભૂકા કાઢે એટલા જ છે એમ તો. તો કાંઈ વાંધો નહીં, હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હજી એક દર્શન તો કરવા પડશે ને. ફેર અહીંયા અહીંયા ધક્કો ખાધો છે તો દર્શન કરીને જવાનું હોય ને. અહીં બાજુમાં જ રૂમ છે આપણે, એટલે કાંઈ વાંધો ન આવે.
हेलो भैया, हमें भी ले लो ब्लॉग में। हेलो नाम क्या, नाम क्या ब्लॉग का?
હેલો હેલો હેલો, હા ALPESH GOHEL VLOG, ALPESH GOHEL VLOG.
हाँ, Ankit Goyal.
તો જો અત્યારે દર્શન થઈ ગયા છે આ વખતે બીજી ફેરી, અને આ વખતે તો હાવ ઘડીકમાં થઈ ગયા. લગભગ કેટલી ખબર, સાત થી આઠ મિનિટ રાહ લાઈનમાં ત્યાં દર્શન થઈ ગયા છે. અને હવે જાય છે અમે પાછા આપણે પેલા આપણે ફોટાશૂટ કરવા દરિયા બાજુ. કે જાઓ ને દરિયા બાજુ. આપણે ગોમતી ઘાટે આવી ગયા છીએ અત્યારે. જો પબ્લિક છે ભૂકા કાઢે એટલું. ઓલા બધા કાંઈ ગયા? એ અહીં કરે અહીં કે અહીં કે ગોમતી ઘાટે, ગોમતી ઘાટે આવી ગયા છે જો અત્યારે. તો ગોમતી ઘાટે આવી ગયા છે, પાણી મસ્ત મજાનું છે જો. હું નાવા પડીને જાને મજા આવશે. અમે એક વાર આવ્યા કે ને ત્યારે અમે અહીંયા ઓલા બાકડા પડ્યા ને ના ઠેઠ ફોટો પડાવવા જતા. અત્યારે જ બધું બંધ થઈ ગયું. આ પુલ બંધ છે કે ને એટલે અમને પુલ આ ચાલુ હોય ને તો હમણાં પહોંચી જાય અહીંયા, પણ ત્યાં જવાય નહીં. આમ તો બપોરે આમાં હાંડિયા ને એવું બધું થતું હતું ઠેઠ હમા કાંઠે સો રૂપિયા લે હાંડિયામાં બેહવાના, પણ એ ત્યાં ઉતરી ઉતરી જવાનું. પેલા તો ત્યાં ગાડીઓ ને એવું બધું અહીંયા હતું, મસ્ત મજાનું હતું, પણ અત્યારે બધું બંધ થઈ ગયું છે. અત્યારે તો લોટ આવે મસ્ત મજાનો. હાલો આપણે હાથ હાથ પગ ધોવા જઈએ. આપણી મોજડી ત્યાં મેકી દીધી છે, પગ ધોઈ નાખીએ આપણે.
હા બોલ, હા હું ક્યાં જાઉં?
તાર નથી જવું?
ના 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 ના.
નથી જવું? તો આ બધા પગ ધોવા જાય છે, પગ ધોવા પડે ક્યાં. હાલો તમે તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો જો અત્યારે વી આવ્યા છીએ અહીંયા આપણે કિનારે વી આવ્યા છીએ, મસ્ત મજાનો. આ તો ફોટા આટોથી બધા બાતે છે હારા. અને આ જોઈ લો, એક નંબર વ્યૂ અત્યારે આમ જોઈ લો. અહીંયા એક દી આઈસ ગયો છે, નકર અહીંયા એક સૂરજ હતો જોરદાર, મજા તો આવે એકલી. અને અત્યારે તો એટલું બધું પબ્લિક બેઠું છે. તો અહીં શૂટિંગ ચાલુ છે જો. તો જો અત્યારે હવે અહીંયા સપ્તાહ આવી ગયા છે. ભાઈબંધ નો ફોન આવ્યો તો કે અહીંયા સપ્તાહ છે કે અહીં કે રાતે જમવા આવી આવજો. તે અત્યારે જમવા આવ્યા છે બધા. બાકી તો આમ જો એક આમ જો તારી એક ખોટ ગઈ હો, કેમ ખબર? એક ફોટા પાડો એક તું નતો ને એટલે એમાં એવું છે, અમે બધા ફોટા પાડતા હતા ને એ હુઈ ગયો એવું છે. તો અહીંયા જો અહીંયા મામસા વાળાની સપ્તાહ બેઠેલી છે. તો ભાઈબંધ નો ફોન આવ્યો હતો કે હાલો અહીંયા આવ્યા છીએ આપણે. તો ફાઇનલી મિત્રો અત્યારે જો પ્રસાદી લઈને આવ્યા છીએ. અહીંયા સપ્તાહ હતી એટલે પ્રસાદી લેવા જ્યાં ભાઈબંધનો ફોન આવ્યો એટલે તો આપણે પ્રસાદી લઈ લીધી છે. અને હવે બ્લોગને આપી દઈએ એન્ડ. આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કહી દેજો. અને કાલે આપણે નીકળી જવાનું છે. કાલે ત્રણ ત્રણ વાગ્યાની ટ્રેન છે અને કાલ નીકળી જવાનું. કાલે આ બ્લોગ આવશે ને ત્યાં તો અમે નીકળી ગયા છીએ લગભગ. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ છે. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલ નવા વ્લોગ સાથે. બધાને જય માતાજી, બાય બાય.